વિરામ બાદ નજર અન્ય સમાચારો પર કરીએ તો અમદાવાદ વડોદરા હાઈવે પર ટેન્કર પલટી જતા અધિકારીઓ દોડતા થયા. કેમિકલ ભરેલું ટેન્કર પલટી જતા ચારેય બાજુ ધુમાડો ફેલાયો. ટેન્કર પલટી જતા કેમિકલ લીક થયું છે. નડિયાદ ફાયર વિભાગની ટીમે કાર્યવાહીની શરૂઆત કરી છે. નડિયાદ ગ્રામ્ય પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી અને તપાસ શરૂ કરી છે. સંવાદદાતા વિનોદ ફોન લાઈન પર છે. વિનોદ, અમદાવાદ વડોદરા હાઈવે પર ટેન્કર પલટી જતા અધિકારીઓ પણ દોડતા થયા, ત્યારબાદના દ્રશ્યો પણ સામે આવ્યા કે કેમિકલ ભરેલું આ ટેન્કર હતું જે પલટી જતા ચારેય બાજુ ધુમાડો ફેલાયો છે. અત્યારે શું વધુ અપડેટ?
જી ભાઈ, આ ઘટના છે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવેની ઘટના છે, જે નડિયાદ નજીક બિલોદરા ગામની સીમની સીમમાંથી એક ટેન્કર પસાર થઈ રહ્યું હતું, જે અમદાવાદથી વડોદરા જઈ રહ્યું હતું. જે અચાનક મુખ્ય એક્સપ્રેસ હાઈવેથી બાજુની સાઈડમાં પલટી જતા રોડની નીચે ઉતરી પડ્યું હતું, જેમાંથી જેમાં બ્લાસ્ટ થઈ ગયો હતો અને આગ લાગી હતી. અને આગ લાગવાની સાથે જ ટેન્કરની અંદરથી વ્હાઇટ વ્હાઇટ સફેદ કલરના ધુમાડાઓ જબરજસ્ત નીકળતા, જે દૂર દૂર સુધી દેખાતા હતા. જો કે ટેન્કરનો ડ્રાઈવર છે તેને હાઈવે ઓથોરિટી દ્વારા પોતે પેટ્રોલિંગ ટીમ દ્વારા એને બેસાડી અને ત્યાં આગળ રાખવામાં આવે છે. બીજી તરફ નડિયાદ ફાયર બ્રિગેડની team, Nadiad rural police station સહિત ટાઉનની ટીમ પણ એક્સપ્રેસ હાઈવે પહોંચી છે. જો કે આ સમગ્ર ઘટના જે બની છે, આમ છતાં પણ અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવેના વાહન વ્યવહારને કોઈ જ પ્રકારની અસર થઈ નથી. વૈભવી.
બિલકુલ, આભાર વિનોદ તમામ જાણકારી માટે. તો નડિયાદ ફાયર વિભાગે એક તરફ કાર્યવાહી કરી છે અને અમદાવાદ વડોદરા હાઈવે પરના આ દ્રશ્યો છે કે જ્યાં કેમિકલ ભરેલું ટેન્કર એ પલટી ગયું હતું. જો કે સંવાદદાતાના જણાવ્યા અનુસાર વાહન વ્યવહારને કોઈ પણ પ્રકારની અસર નથી પહોંચી અને એક તરફ ટેન્કર પલટી જતા અધિકારીઓ પણ દોડતા થયા છે. કેમિકલ ભરેલું ટેન્કર પલટી ગયું હતું, જો કે ચારેય બાજુ તેનો ધુમાડો ફેલાઈ ગયો હતો, જેના દ્રશ્યો પણ એક્સક્લુઝિવ અત્યારે સામે આવ્યા છે. પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, કેમિકલ લીક થયું છે. જો કે મોટી સંખ્યામાં એક્સપ્રેસ હાઈવે પરથી વાહનો પસાર થતા હોય છે, પરંતુ વાહન વ્યવહારને કોઈ અસર નથી પહોંચી.